banaskantha ના દિયોદરના લુદરા પાસે સામૂહિક આત્મહત્યા થઈ છે. ભાપરના મેરા ગામના દંપતીએ 5 વર્ષના પુત્ર સાથે કેનાલમાં ઝંપલાવી દીધું છે. સ્થાનિકોએ સામૂહિક આત્મહત્યાની પોલીસને જાણ કરી. સ્થાનિક તરવૈયાની ભારે શોધખોળ છતાં નથી મળી પરિવારની ભાળ. યુવક તેની પત્ની અને પુત્રને તેના સાસરી ભાભરના ખડોસણ ગામેથી બાઇક પર લઈને પરત આવતો હતો ત્યારે કોઈ કારણોસર આ ઘટના બની. કેનાલ પરથી બાઇક મળી આવતા કેનાલમાં દંપતી અને પુત્રની શોધખોળ ચાલી રહી છે. અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, સામૂહિક પરિવારની આત્મહત્યા, શું કારણ, હાલમાં શું કાર્યવાહી?
ખ્યાતિ, દિયોદરના લુદરા જે મુખ્ય કેનાલ છે તે કેનાલ પર દંપતીએ પુત્ર સાથે કેનાલની અંદર ઝંપલાવીને આત્મહત્યા કર્યાનો બનાવ છે તે સામે આવ્યો છે. ભાભરના મેરા ગામના દંપતીએ અગમ્ય કારણોસર 5 વર્ષના પુત્ર સાથે કેનાલમાં ઝંપલાવ્યું છે. જોકે સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ અને ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યું છે અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા કેનાલની અંદર આ દંપતી અને તેના પુત્રની ભારે શોધખોળ છે તે હાથ ધરાઈ છે, પરંતુ હજુ સુધી કોઈ પણ ભાળ છે તે મળી નથી. કેનાલ ઉપર બાઇક મળી આવતા લોકોએ દંપતી અને પુત્રની શોધખોળ છે તે શરૂ કરી છે. જોકે યુવક તેની પત્ની અને પુત્રને તેના સાસરી ભાભરના ખડોસણ ગામે બાઇક પર લેવા ગયો હતો અને લઈને તે પરત ફરી રહ્યો હતો ત્યારે કોઈ કારણસર આ ઘટના છે તે બની છે. જોકે આ ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોને ટોળા ટોળા ઉમટી પડ્યા છે અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા કેનાલની અંદર આ દંપતી અને તેના પુત્રની શોધખોળ છે તે હાથ ધરાઈ છે. જી ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.